Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં લુખ્ખા તત્વોનો આતંક અવિરત ચાલુ, ધંધો કરવો હોય તેમને મફત ચા દેવાની, લુખ્ખા તત્વો દ્વારા હુમલો. જામનગરમાં લુખ્ખા તત્વો બન્યા બેફામ. જામનગરના પોશ વિસ્તાર એટલે કે ખંભાળિયા નાકા પર આવેલ શક્તિ ચાની હોટેલના સંચાલક પર લુખ્ખા તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો. ચારથી પાંચ સમયે હુમલો કર્યો હતો. તારે ધંધો કરવો હોય તો અમને મફત ચા આપવી પડશે, મફત ચા આપવાની ના પાડતા હુમલો કરવામાં આવ્યો હતો. ચાની હોટેલના સંચાલક બ્રિજલ ભરવાડ અને તેમના ભાઈ પર થયો હતો હુમલો. ચાના પૈસા માંગતા લુખ્ખાઓએ કર્યો હતો હુમલો. સમગ્ર ઘટનાના સીસીટીવી વાયરલ થયા હતા. પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. Matrubhumi News સાથે હિરેન ગાંધી, jamnagar. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.